જામનગરમાં ટ્રાવેલ સંચાલક નું અપહરણ કરી છ ઈસ્મે માર માર્યો જામનગર નજીક બાયપાસ રોડ પર ટ્રાવેલ સંચાલક નું અપહરણ કરી છ ઈસમે માર માર્યો ટ્રાવેલ સંચાલક દુર્ગેશ પોતાના મિત્ર પ્રતાપસિંહ સાથે જામનગર નજીક હાઇવે ઉપર આવેલી દ્વારકાધીશ હોટલમાં જમવા માટે ગયા જ્યાં ભારે ટ્રાફિક હોવાથી જમવાનું મોડું આવતા હોટલના કાઉન્ટર પર બેઠેલા પાલાભાઈ ઝાપડા સાથે ફરિયાદી યુવાન દુર્ગેશને બોલાચાલી થઈ જેનું મન દુઃખ રાખીને તમામ આરોપીઓ ઘર શોધતા શોધતા દુર્ગેશ ભરવાડ પાસે પહોંચ્યા તેને ઉઠાવી લઈ લોખંડના પાઇપ અને લાકડાના ધોકા વડે માર મારી કારમાં અપહરણ કરી લઈ ગયા અને તેને ખોટા કેસમાં ફિટ કરાવી દેશે તેવી ધમકી આપી તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી આ મામલે સિટી એ ડિવિઝન પોલીસ માં તમામ છ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તમામ આરોપીઓની શોધખોળ હાથ ધરી છે ભુજમાં ગેરકાયદે દબાણો પર તંત્રએ તવાઈ બોલાવી છે સરકારી જમીન પર ખડકી દેવાયેલા બાંધકામો પર બુલડોઝર ફરી વળ્યું છે કચ્છના ભુજમાં વહેલી સવારથી જ બુલડોઝર વાળી થઈ હતી ભુજ અને આસપાસના વિસ્તારોમાં ગેરકાયદે ઉભા કરી દેવાયેલા ધાર્મિક દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી જેને લઈને સવારથી જ તંત્ર બુલડોઝર લઈને પહોંચી ગયું જાહેર માર્ગ નદી નાળા અને રેલવે લાઈનની આસપાસ થયેલા દબાણો પર બુલડોઝર ચલાવાયું ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તંત્રએ કાર્યવાહી કરી દબાણ હટાવવાની કામગીરી કરાતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો અંગત અદાવત અમદાવાદ શહેરમાં લોકોએ ઘર સળગાવી દીધું અમદાવાદના સરસપુરમાં મણલાલા ડાહ્યાલાલની ચાલીમાં દોઢ મહિના જૂની અદાવતમાં છ શખ્સોએ ટોળા સાથે મળીને પાડોશમાં રહેતા પરિવારના સભ્યો પર તલવાર અને પાઇપથી હુમલો કર્યો બે લોકોના માથાના અને શરીરના ભાગે તલવાર વડે ઈજા પહોંચાડી ત્રણ શખ્સોને તેમની સાથે આવેલા ટોળાએ મકાન સળગાવી દેવા માટે કાચની બોટલમાં જ્વલનશીલ પ્રવાહી ભરીને મકાનમાં ફેંક્યું હતું જેના કારણે મકાનમાં આગ લાગી ગઈ હતી બનાવ બાદ આરોપી ત્યાંથી નાસી ગયા હતા આ બનાવમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા મોડી રાત્રે શેખ નામના પર હુમલો કરી છ લોકોએ આગ ચંપી કર્યાનો આરોપ છે આ મામલે શહેર કોટડા પોલીસે તપાસ શરૂ કરી હાલ ઘટના સ્થળ પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે શહેર કોટડા પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે વડોદરામાં રસ્તા મુદ્દે સ્થાનિકોનું નું હલ્લાબોલ વડોદરામાં રસ્તાની સમસ્યાને લઈ રહીશો પરેશાન થયા સ્થાનિકોએ રોડ પર ઉતરી ચક્કાજામ કર્યો હતો વાસણા ગોત્રી રોડ પર ઓમ હાઉસિંગ સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો હતો પાલિકાએ ટીપી સત્તર ફાળવતા મુખ્ય માર્ગ બંધ કરવાની વાતથી નાગરિકોએ વિરોધ કર્યો છેલ્લા ત્રીસ વર્ષથી રહીશો અવરજવર માટે આ રોડનો ઉપયોગ કરતા હતા ત્યારે રોડ બંધ કરી દેતા લોકોમાં રોષ ફેલાયો હતો રસ્તાની સમસ્યાને લઈ રહીશોએ રોડ પર ઉતરી ચક્કાજામ કર્યો હાથમાં પ્લે કાર્ડ સાથે વિરોધ નોંધાવ્યો તંત્ર દ્વારા મુખ્ય માર્ગ બંધ કરી અને અન્ય રસ્તો અપનાવવામાં આવ્યો હતો વૈકલ્પિક માર્ગ પર સામાજિક તત્વોનો અડ્ડો હોવાનો રહીશોએ આક્ષેપ લગાવ્યો સુરતમાં પાવર ગ્રીડ વીજ કંપની સામે ખેડૂતોએ બતાવ્યો પાવર સુરતમાં પાવર ગ્રીડ વીજ કંપનીએ ખેડૂતોના ખેતરમાં આડેધડ વીજ ટાવર ખડકી દેવામાં આવતા ખેડૂતોમાં વિરોધ ફાટી નીકળ્યો છે પાવર ગ્રીડ વીજ કંપની સામે ખેડૂતો એકત્ર થઈ વિરોધ પ્રદર્શન કંપની દ્વારા જબરજસ્તી ખેતરમાં ટાવર ઊભા કરાયા આરોપ સાથે ખેડૂતોએ હલ્લા બોલ કર્યો ખેતરમાં ફળદ્રુપ જમીનમાં વીજ ટાવરને લઈ ખેડૂતોમાં રોષ છે ખેડૂતો દ્વારા કંપની સામે દસ જેટલી શરતો મૂકવામાં આવી જમીન સંપાદન કાયદા પ્રમાણે વળતર ન અપાતું હોવાનો ખેડૂતોનો આરોપ છે બારડોલીના મોટા ગામમાં પાવર ગ્રીડ કંપનીને નો એન્ટ્રી ના બોર્ડ લગાવ્યા છે સુરત જિલ્લામાં અનેક ગામના ખેડૂતો કંપની સામે વિરોધ નોંધાવી રહ્યા છે નર્મદામાં કોંગ્રેસ ધારાસભ્ય અમિત ચાવડાએ ખોલ્યો જનમંચ પ્રશ્નો નો થયો વરસાદ કોંગ્રેસના ધારાસભ્ય અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા જનમંચ કાર્યક્રમ હેઠળ સ્થાનિક પ્રશ્નોના નિરાકરણ લાવવા અને વિધાનસભામાં પ્રશ્નો રજૂ કરશે ત્યારે આ જનમંચ કાર્યક્રમ લઈને નર્મદા જિલ્લાના ગરૂડેશ્વર ખાતે આવ્યા હતા મહાકાળી એન્કલાવ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી કાર્યકરો હાજર રહ્યા સમગ્ર આયોજન કેવડીયા કોંગ્રેસના આગેવાન રણજીત તડવીએ કર્યું હતું પોતાના વિસ્તારમાં પ્રશ્નોની રજૂઆત કરી હતી નર્મદા જિલ્લામાંથી અઢીસો વધુ પ્રશ્નો આવ્યા જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ગયેલી જમીનો રોજગારી સ્થાનિક લોકોનું શોષણ સ્થાનિક લોકોની રીક્ષાઓ બંધ સમસ્યા લોકોએ રજૂઆત કરી હતી જેને અમિત ચાવડાએ શાંતિપૂર્વક સાંભળી લેખિત રજૂઆતો પણ લીધી અને જેને સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી નારોલ વિશાલા હાઈવે દસ મહિનાથી બંધ થતા વાહન ચાલકોને ભારે હાલાકી ધારાસભ્ય અમિત ઠાકરે લીધી મુલાકાત અમદાવાદના જુહાપુરાથી પિરાણાવાળા માર્ગ તરફ જતા વાહન ચાલકો દસ માસથી કંટાળી ગયા છે વિશાલાથી પિરાણા તરફ જવાના રસ્તા પર આવેલા શાસ્ત્રી બ્રિજ સમારકામ ચાલી રહ્યું છે અને આ બ્રિજનું સમારકામ ગોકળ ગતિએ ચાલતા દસ મહિના પણ વીતી જતાં બ્રિજનું કામ હજી સુધી પૂર્ણ થયું નથી જેથી જુહાપુરાથી પિરાણા તરફ જતા અને પિરાણા બાજુથી જુહાપુરા તરફ આવતા વાહન ચાલકો રીતસરના હવે કંટાળી ગયા છે વાહનની અવરજવર માટે બ્રિજ સંપૂર્ણ બંધ કરાતા પીક અવર્સમાં તો લાઈનો લાગે છે કલાકો સુધી બ્રિજ પર વાહનોના થપ્પા લાગે છે અમદાવાદ શહેરના વિશાલા બ્રિજ ઉપર થતા ટ્રાફિક જામથી લોકો પરેશાન થયા છે પરેશાનમાં સમારકામ પૂર્ણ કરવાનું હતું જે હજી સુધી થયું નથી જેને લઈને બેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે વિશાલા બ્રિજની મુલાકાત કરી હતી અધિકારીઓ પણ સાથે રહ્યા હતા અને તેમણે ખાતરી આપી છે કે દિવાળી સુધીમાં આ બ્રિજનું સમારકામ થઈ જશે જનતાને તેલ બાદ ભાવ પણ ગયા મધ્યમ વર્ગ અને ગરીબોને મોંઘવારી મારી નાખશે ખાદ્ય તેલના ભાવ જનતાનું તેલ કાઢી રહ્યા છે તેની સાથે હવે લીલા શાકભાજીના ભાવ પણ રોકેટ બન્યા છે રાજ્યમાં મોટા ભાગના શાકભાજીના ભાવ આસમાને પહોંચી ગયા છે ગરીબોની થાળીમાંથી લીલા શાકભાજી ગાયબ થઈ ગયા છે એ રાજ્યમાં ભારે વરસાદ બાદ શાકભાજીના ભાવમાં ધરખમ વધારો થયો છે અમદાવાદ શહેરમાં શાકભાજીમાં ભાવ વધારાથી લોકોના બજેટ પર સૌથી મોટી અસર જોવા મળી રહી છે શાકભાજી ખરીદી પર મફતમાં મળતી કોથમીરના ભાવ ચારસો રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યા છે જ્યારે લસણના ભાવ ચારસોથી થી રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગયા છે તો કારેલા કોબી દૂધી રીંગણા ભીંડી સહિતના શાકભાજીના ભાવ એસી રૂપિયા ને પાર પહોંચી ગયા છે તો ગુવરને એકસો સાહીઠ રૂપિયા કિલો મળે છે શાક આવે છે ગરીબોને પાંચસો રૂપિયા કમાતા એક દિવસ થાય છે જ્યારે આ શાક માર્કેટમાં પાંચસો રૂપિયા ત્રણ મિનિટમાં વપરાઈ જાય છે જેથી ગૃહિણીઓનું બજેટ વિકેર થઈ ગયું છે ગુજરાતની જનતા પર વધુ એક મોંઘવારીનો માર તેલના ભાવમાં પણ ફરી તોથી ઉછાળો તહેવારોની સીઝન નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં ફરી એકવાર વધારો થયો છે કપાસિયા તેલના ભાવમાં પ્રતિ ડબ્બે સાહીઠ રૂપિયાનો વધારો થયો બી તરફ સિંગતેલના ભાવમાં છેલ્લા બે દિવસમાં સાહીઠ રૂપિયા નો ચારસો રૂપિયાનો વધારો થયો કપાસિયા તેલનો ડબ્બો એક મહિના પૂર્વે જ સોળસો થી સોળસો પચાસ રૂપિયા સુધી મળતો હતો તેનો હાલ ભાવ બે પચાસ થી એકવીસો રૂપિયા સુધી થઈ ગયો છે પામ તેલ જે પંદર દિવસ પૂર્વે પંદરસો થી પંદરસો પચાસ સુધીમાં મળતું તેનો હાલ ભાવ ઓગણીસો પહોંચ્યો છે સોયાબીન ભાવ અઢારસો થી ઓગણીસો રૂપિયા સુધી વચ્ચે છે જ્યારે કે સનફ્લાવર તેલનો ભાવ અઢારસો પચાસ તે પચાસ રૂપિયા સુધીમાં મળી રહ્યા છે ત્યારે તેલોમાં આગ જળતી તેજી દિવાળી સુધી યથાવત રહેશે તેવું વેપારીઓનું માનવું છે બીજું કારણ એ પણ છે કે રાજ્યમાં આ વર્ષે કપાસનું ઓછું વાવેતર થતાં ઉત્પાદનમાં ઘટાડો થાય તેવી શક્યતા છે બીજી તરફ કપાસના પાકમાં ગુલાબી યળનો રોગ આવી જતા ઉતારો પણ ઓછો છે આ જ કારણોથી કપાસિયા અને તેલીબિયાના ભાવ વધ્યા છે રંગ છે રાજકોટનો રાજકોટની સિટી બસમાં બેઠું બાઇક

ચોકડી પાસે બસ માંથી આ બાઇક ઉતાર્યું હતું જો કે બાઇક કોનું હતું સિટી બસ માં બાઈક કેવી રીતે પહોંચ્યું આ તમામ સવાલો હજુ વણ ઉકેલ્યા છે રાજકોટ મહાનગરપાલિકાની ગટરમાં ફસાયું યુવાન નું બાઇક રાજકોટ મહાનગરપાલિકાની એક બાદ એક ઘોર બેદરકારી સામે આવી રહી છે શહેરમાં ઠીક ઠીકાને ગટરના ઢાંકણા ખુલ્લા મૂકી દીધા છે હવે આ ખુલ્લી ગટરમાં જનતા પડી રહી છે તંત્રના પાપનો ભોગ નિર્દોષ લોકો બની રહ્યા છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાની ઘોર બેદરકારી છતી થઈ જાહે રોડ પર ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી એક વ્યક્તિનું વાહન ફસાયું હતું ભૂગર્ભ ગટરનું ઢાંકણું ખુલ્લું હોવા છતાં બેરિકેડ મૂકવામાં આવ્યા નહોતા સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે થોડા દિવસ પહેલા પણ આવી ઘટનામાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો હતો છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી છ દિવસે સુરતની અંજની ઇન્ડસ્ટ્રીઝ ધમધમી રહી છે ઓડિશાના કારીગરો કામે લાગ્યા સુરતમાં ચાર દિવસથી બંધ અંજની ઇન્ડસ્ટ્રીઝ ફરી ધમધમી છે ઓડિશાના કારીગરો ફરી એકવાર ભયમુક્ત બનીને કામે લાગી ગયા છે છ દિવસે કામ શરૂ થતા વેપારીઓના જીવમાં જીવ આવ્યો કેમ કે અંજની ઇન્ડસ્ટ્રીઝમાં ભાવ વધારાની માગણી સાથે ઓડિશાના કેટલાક લોકોએ ઓડિયા ભાષામાં ધમકીભરી નોટિસ લગાવી હતી જેને લઈને ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા ઓડિશાના કારીગરો ડરી ગયા હતા અને કામે ન આવતા લુમ્સના કારખાના બંધ થયા હતા છ દિવસ થી બંધ હતા ત્યારે અંજની ઇન્ડસ્ટ્રીયલ ના વેપારીઓ સાથે બેઠક કરી સમજણ આપવા મળી આ માસ્ટરો ઉપસ્થિત રહ્યા તેમને સમજાવી કામે અપીલ કરી કરી હતી પોલીસ પણ પેટ્રોલિંગ રહી છે તેવું સમજાવવામાં આવ્યું ત્યારે ફરી અંજની ઇન્ડસ્ટ્રીયલ માં કામકાજ શરૂ થયું હાલ આઠસો ડેટા યુનિટમાં પચાસ હજાર કર્મચારીઓ કામ કરી રહ્યા છે અને પ્રતિ દિવસ ત્રીસ લાખ મીટર કાપડ બને છે છેલ્લા છ દિવસ થી કામકાજ બંધ રહેતા કર્મચારીઓને સાડા ત્રણ કરોડ થી વધુ પગાર નુકસાન થયું સુરત કાપડની ઓફિસમાં ફરજીનું મિની કારખાનું પકડાયું એક લાખથી વધુની ફેક કરન્સી સાથે ત્રણ પકડાયા સુરતમાંથી વધુ એક ફરજી વેબ સિરીઝની જેમ નકલી નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડવામાં આવ્યું સુરત શહેર એસઓજી દ્વારા સરથાણાના યોગી ચોક વિસ્તારમાં આવેલા એપલ સ્કવેર કોમ્પ્લેક્ષમાં કાપડ ઓનલાઈન વેચાણની ઓફિસમાં નકલી નોટ બનાવવામાં આવતી હોવાનો પર્દાફાશ કર્યો એસઓજી પોલીસે ઓનલાઈન કાપડ વેચાણની ઓફિસમાંથી રાહુલ ભાવેશ અને પવનને પકડી પાડ્યા હતા ભાવેશ નકલી નોટ છાપતો હતો તો પવન અને રાહુલ નોટોની ડિલિવરી લેવા આવ્યા હતા એસઓજીએ સ્થળ પરથી એક લાખની ફેક કરન્સી કોમ્પ્યુટર પ્રિન્ટર મોબાઈલ વગેરે મળી બે લાખથી વધુનો મુદ્દામાલ કબજે લીધો હતો એક મહિનાથી તેઓએ આ રેકેટ શરૂ કર્યું હતું તપાસમાં સામે આવ્યું છે કે બીજા બાજુ એક અસલી નોટ સામે ત્રણ નકલી નોટ આપતા હતા જેમ કે રૂપિયા 100 ની એક નોટ અપાય તો સામે 100 ની ત્રણ નકલી નોટ અપાતી હતી पानના ગલ્લા શાકભાજી ફ્રૂટ જેવા છૂટક માર્કેટમાં નોટ બદરાવાની ફિરાકમાં હતા કમ્પ્યુટરમાં નકલી ચલણી નોટ બનાવવામાં આવતી હતી ત્યારબાદ તેની પ્રિન્ટર દ્વારા પ્રિન્ટ કાઢવામાં આવતી હતી નોટનો કાગળ પણ એકદમ અસલી ચલણી નોટ જેવો જ છે જેથી કાગળ પણ ક્યાંથી લાવતા હતા કોણ આપતું હતું તેને લઈને પૂછપરછ કરવામાં આવી રહી છે અમદાવાદ પોલીસે ડિજિટલ લૂંટારુ પકડ્યા સિનિયર સિટીઝનને ઠગને ઓગણ્યા એંશી લાખ લૂંટી લેનાર ગેંગનો પર્દાફાશ સીબીઆઈ મુંબઈ પોલીસ કે પછી એવી જ કોઈ સુરક્ષા એજન્સી નું નામ આપીને જો તમને કોઈ વ્યક્તિ નો કોલ આવે અને રૂપિયા ની માગણી કરે તમને કહે કે તમને અરેસ્ટ કરવામાં આવ્યા છે તો તમે તમે ગભરાશો નહીં નહીં રકમ આપશો મદદ લઈ શકો છો નિર્દોષ લૂંટતા પકડાયા છે એક સિનિયર સિટીઝન નેગ ને અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ દ્વારા ઝડપી પાડવામાં આવી છે અમદાવાદ સાયબર ક્રાઇમ સેલ દ્વારા સુરત અને સુરેન્દ્રનગર માંથી પાંચ ડિજિટલ લૂટારા ઝડપી પાડવામાં આવ્યા આ પાંચ સાગરિકોના આકાઓ દુબઈ કે ચીન માં બેઠેલા છે દુબઈ કે અન્ય સ્થળોએ બેસી લોકોને સીબીઆઈ મુંબઈ પોલીસ કે અન્ય કોઈ પણ સુરક્ષા એજન્સી ના નામે કોલ કરે ડરાવે ધમકાવે અને પછી તેઓને ડિજિટલ એરેસ્ટ કરી જ્યાં હોય ત્યાં જ તે જ સ્થિતિ રહેવા માટે સૂચના આપવામાં આવે છે અને જો મામલો પતાવો હોય તો પછી લાખો રૂપિયાની રકમ માંગવામાં આવે અમદાવાદના એક સિનિયર સિટીઝન સાથે આવી જ રીતે રૂપિયા ઓગણ એસી લાખ થી વધુ રકમ જુદા જુદા પાંચ બેંક એકાઉન્ટ માં ટ્રાન્સફર કરાવી લીધી આ સિનિયર સિટીઝને જ્યારે ખબર પડી કે તેઓ ઠગાયા છે તો તેઓએ અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી જે બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો સાયબર ક્રાઈમ સેલની ટીમે પાંચ બેંક એકાઉન્ટની ડિટેલ મેળવી તો સુરેન્દ્રનગર અને સુરતનું કનેક્શન ખુલ્યું અને ઓનલાઈન ડિજિટલ લુટારુઓનો ઓફલાઈન અડ્ડો નીકળ્યો સુરતના સરથાણામાં અમદાવાદ સાયબર ક્રાઈમ સેલ દ્વારા સુરતના સરથાણામાં બે સ્થળોએ સર્ચ ઓપરેશન કર્યું તો મળી આવ્યા સાતસોથી વધુ એક્ટિવેટ સિમ કાર્ડ, દુબઈના કાર્ડ, ચેકબુક, પાસબુક, રોકડ રકમ અને ઘણું બધું સુરતમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસ મામલે તપાસ તેજ સુરતમાં અજાણ્યા શખ્સોએ આખી ટ્રેન ઉથલાવી પાડવાના કારસ્તાનમાં તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે સુરતના ઓલપાડના કિમ સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો અજાણ્યા શખ્સે ટ્રેન પલટાવવાનો પ્રયાસ કરતા ખળભળાટ મચી ગયો અજાણ્યા શખ્સે ટ્રેનના ટ્રેક ઉપર ફિશ પ્લેટ ખોલી દીધી હતી આ ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગમાં દોડધામ શરૂ થઈ ગઈ હતી જો કે કોઈપણ પ્રકારનો અકસ્માત સર્જાય તે પહેલા જ અધિકારીઓ તરત જ નિર્ણય લઈને રેલ વ્યવહારને તાત્કાલિક બંધ કરી દીધો હતો આ ઘટનામાં સંડોવાયેલા અજાણ્યા સક્ષોની શોધખોળ યથાવત છે. ઘટના સ્થળે સુરત એલસીબી એસઓજી સહિતના એકસો ચાલીસ પોલીસ જવાનો ખડે પગે છે. આસપાસ વિસ્તારોમાં પોલીસે સર્ચ ઓપરેશન કર્યું છે. NIA ગુજરાતના ITSC ટીમે પણ કિંમમાં ધામા નાખ્યા છે. બેસ્ટ અને સસ્તી ચણિયા ચોળી લેવી હોય તો અમદાવાદના લો ગાર્ડન માર્કેટમાં પહોંચી જજો. ખરીદી માટે વઢાપડી જાણો લેટેસ્ટ ટ્રેન્ડ. નવરાત્રીને હવે ગણતરીનો સમય બાકી છે નવરાત્રી દરમિયાન રાસની રમઝટ બોલાવવા ખેલૈયાઓ તૈયાર છે મોટી સંખ્યામાં યુવક અને યુવતીઓ નવરાત્રીમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને રાસની રમઝટ બોલાવશે ત્યારે નવરાત્રી માટે કપડા ખરીદવા બજારમાં લોકોની ભીડ ઉમટી પડી છે અમદાવાદમાં ચણિયા ચોળી માટે સૌથી મોટા બજાર મનાતા લો ગાર્ડનના બજારમાં મોટી સંખ્યામાં લોકો ઘરેણાં કપડા સહિતની વસ્તુઓ ખરીદવા માટે જતા જોવા મળી રહ્યા છે નાના બાળકો થી લઈ મોટા લોકો માટે વિવિધ પ્રકારના ટ્રેડિશનલ આઉટફિટ જોવા મળી રહ્યા છે નાના બાળકો માટે કલરફુલ ધોતી અને કેડિયા યુવાનો માટે માટે અને યુવતીઓ બજારમાં જોવા મળી રહી છે લો ગાર્ડન જયારે આઠ થી બાર વર્ષના બાળકોના ટ્રેડિશનલ કપડા એક હજાર થી પંદરસો રૂપિયા સુધીના જોવા મળે છે છોકરાઓ માટે આઠસો થી લઈને પંદરસો રૂપિયા સુધીના કુર્તા પજામા જયારે છોકરીઓ માટે બારસો થી પંદરસો થી માંડી ચાર હજાર સુધીની ચણિયા લો ગાર્ડન બજારમાં જોવા મળી રહી છે દર વખત નવરાત્રીના ટ્રેડિશનલ કપડામાં અલગ અલગ પ્રકારના ટ્રેન્ડ જોવા મળતા હોય છે ત્યારે આ વર્ષે લોકો સિમ્પલ અને વિન્ટેજ ચણિયા ચોળી પસંદ કરી રહ્યા છે જેમાં બ્લાઉઝ અને ચણિયો એકદમ સિમ્પલ હોય અને દુપટ્ટો ભરચક હોય તે પ્રકારની માંગ આ વખતે વધુ જોવા મળી રહી છે બીજી તરફ પાઘડી અને ટ્રેડિશનલ ટોપીનો ટ્રેન્ડ છે પાઘડી અને ટ્રેડિશનલ ભરતકામ કરેલી ટોપીઓ પણ જોવા મળી રહી છે જેની કિંમત બસો થી માડી પાંચસો સુધીની હોય છે ટ્રેડિશનલ કપડા સાથે સાથે લો ગાર્ડન બજારમાં નવરાત્રી માટે ધોતી જભ્બો મોજડી છત્રી પાઘડી કેડિયા કમરબંધ અને ટોપી વગેરે મળી રહે છે જ્યારે બહેનો માટે ચણિયાચોળી કમરબંધ બાજુબંધ પગના અને હાથના પોચા સાથે અલગ અલગ પ્રકારની ઓઢણીમાં વિવિધ ડિઝાઇન પણ જોવા મળી રહી છે ભરૂચમાં પણ નવરાત્રીને લઈ લોકો ચણિયાચોળીની ખરીદી કરતા જોવા મળ્યા વેપારીઓનું કહેવું છે કે આ વર્ષે નવરાત્રીને લઈ લોકોમાં ઉત્સાહનો માહોલ છે ચાલીસ ટકા ઓછા માર્જિનથી વેપાર કરે છે આ વખતની સ્ટ્રીટ ચણિયાચોળીએ યુવાધન માટે માર્કેટ જમાવ્યું છે નવરાત્રી પહેલાં અમદાવાદના યુવકે પાંત્રીસ હજાર ખર્ચીને બનાવી પાંચ કિલો વજનની પાકડી

પ્રધાનમંત્રી મોદીને ત્રીજી ટર્મ માટેની શુભેચ્છા ડાયમંડ બુર્જ સહિતની પ્રતિકૃતિનો ટ્રેડિશનલ પાઘડીમાં સમાવવામાં આવી છે પાંત્રીસ હજારના ખર્ચે અનુજ મુદલિયારે આ પાઘડીને તૈયાર કરી છે જેનું વજન પાંચ કિલોગ્રામ છે જ્યારે તેના પહેરવેશનું વજન બાર કિલોગ્રામ છે આ પહેલા અનુજ હેરિટેજ જીએસટી કોરોના વોરિયર સોનુ સુદ અને આઝાદીના પંચોતેર વર્ષની થીમ પર પાઘડી બનાવી ચૂક્યા છે અનુજને તેની પાઘડીના કારણે વર્ષ બે હજાર ઇન્ડિયા બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મળ્યું હતું અનુજ છેલ્લા સાત વર્ષથી આ પ્રકારે પાઘડીની જુદી જુદી ટ્રેડિશનલ ગરબાના ગ્રાઉન્ડ પર ઉતરે છે વરસાદની આગાહી